ઉનાળાની આ ધૂમધકતી ગરમીમાં વડતાલ ધામ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા જરૂરિયાતમંદોને 15,000 જેટલા ચંપલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતી વડતાલધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઉનાળાના ધૂમધકતા તાપમાં ઉઘાડા પગે ચાલતા દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદો માટે ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વજીવ હિતાવહના સંદેશને ચરિતાર્થ કરવા માટે મુખ્ય કોઠારી શ્રી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીની પ્રેરણાથી મોગરીના તુષારભાઈ પટેલના યજમાનપદે તારીખ 13 એપ્રિલને રવિવારના રોજ 15,000 ઉપરાંત જોડી ચંપલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલ સંસ્થા દ્વારા અનેક સમાજ ઉપયોગી સેવા કરવામાં આવે છે. શિયાળામાં ફૂટપાથ પર રેન બસેરા કરતા દરિદ્ર નારાયણોને ધાબળા વિતરણ, કુદરતી આફત હોય તો જમવાની સુવિધા તથા ઉનાળામાં આકાશમાંથી વરસતી ગરમીમાં ઉઘાડા પગે ચાલતા લોકોને ચંપલ વગેરે ભગવાન શ્રીહરિના સર્વજીવ હિતાવહ સંદેશને વરેલ વડતાલ સંસ્થા દ્વારા વડતાલમાં નિઃશુલ્ક શ્રી સ્વામિનારાયણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, ખંભાતમાં આઈ આંખની હોસ્પિટલ કાર્યરત છે. તારીખ 13 એપ્રિલને રવિવારના રોજ વડતાલ ધામના 200 ઉપરાંત સ્વયંસેવકો ખેડા, આણંદ, ચરોતરના જુદી જુદી 45 રૂટ નક્કી કરીને 250 ઉપરાંત ગ્રામ્ય તથા પછાત વિસ્તારોમાં જઈને જરૂરિયાતમંદો તેમજ દરિદ્ર નારાયણોને 15,000 ઉપરાંત ચંપલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર વિતરણ વ્યવસ્થા પૂજ્ય ચેરમેન શ્રી દેવપ્રકાશ દાસજી તથા પૂજ્ય શ્યામ વલ્લભદાસજી સ્વામીની પ્રેરણાથી કરવામાં આવી હતી.